વાલિયા યુથ પાવર દ્વારા જે કુટુંબ કરે છે સંભાળ એ નથી માનતા હેલ્મેટને ભાર સૂત્ર સાથે આજ રોજ 200થી વધુ હેલ્મેટ આપી સેવાનું ભાથું પીરસ્યું હતું. જે કુટુંબ કરે છે સંભાળ એ નથી માનતા હેલ્મેટને ભાર સૂત્ર સાથે વાલિયા ગામના ચાર રસ્તા સ્થિત બિરસા મુંડાની પ્રતિમા પાસે યુથ પાવરના અધ્યક્ષ રજની વસાવા, વિનય વસાવા અને વિજય વસાવા તેમજ તેઓની ટીમના સભ્યોના હસ્તે સાંજે 4 કલાકે 200થી વધુ હેલ્મેટ બાઇક ચાલકોને આપી તેઓ ટ્રાફિક નિયમોનું પાલન કરે તેવી અપીલ કરવામાં આવી હતી.
આજ રોજ અમે યુથ પાવર વાલિયા દ્વારા અમારી ટીમ સાથે બિરસા મુંડા ચોકડી ખાતે સલામતીના હેતુ માટે અમે હેલ્મેટનું વિતરણ કર્યું છે, જે અમે યુથ પાવર સંગઠન દ્વારા 200થી 250 જેવા હેલ્મેટ લાવ્યા હતા અને તેનું વિતરણ કર્યું આજરોજ. અને બાકી જે રહી ગયેલા, જે રોજે રોજ જે નોકરી માટે જાય છે, ઝઘડિયા જીઆઈડીસી હોય કે વાલિયા જીઆઈડીસી, અંકલેશ્વર, એ લોકો માટે જે રહી ગયેલા તે લોકોનો અમે સંપર્ક કરી એમને પણ પહોંચાડીશું અને કોઈ બાકી નહીં રહે અને સલામતી માટે એમનું એક એ થાય એના માટે અમે પ્રયાસ કરીશું. જે અમારું હેતુ એટલું છે કે સલામત રહે, કેમ કે જે વ્યક્તિ નોકરી કરે છે તેનું ઘર પરિવાર એના પર ચાલતું હોય છે, એનું જીવન અને એની સલામતી બહુ મહત્ત્વની છે. એના હેતુથી આજરોજ અમે સેવાકીય કાર્ય માટે હેલ્મેટનું વિતરણ કર્યું હતું.